જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ધર્મરક્ષક શ્રી કૃષ્ણ યોગેશ્વરની વાર્તા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. જ્યારે કંસ જેવા રાજાઓના અત્યાચારથી પીડિત હતા ત્યારે અત્યાચારનું તોફાન સતત ચાલતું હતું. ભારત વર્ષ આસુરી શક્તિઓથી પીડિત હતો. ત્યારબાદ ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીના દિવસે રોહિણી નક્ષત્રમાં મહાન યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણચંદ્રજીનો જન્મ થયો હતો. યોગેશ્વર શ્રી કૃષ્ણએ બાળપણથી જ એક અદ્ભુત ક્રાંતિની શરૂઆત કરી. બધા ગોપોને સમજાવ્યું કે આપણી માતા આરાધ્ય ગાય માતા છે, તેથી તેની પૂજા કરવી જોઈએ. યોગેશ્વર પોતે જંગલમાં ગાયો ચરાવતા હતા અને ગાય માતાનું દૂધ પીને તેનું બાળપણ પૂરું કર્યું. જ્યારે કંસના અત્યાચારથી લોકો પીડાઈ રહ્યા હતા ત્યારે કંસને માર્યા પછી તેનું રાજ્ય તેના પિતા મહારાજા ઉગ્રસેનને આપવામાં આવ્યું. જ્યારે કલયવન જેવા વિદેશી આક્રમણકારો ભારત પર કબજો કરવા માંગતા હતા ત્યારે યોગેશ્વર શ્રી કૃષ્ણએ તેમની સાથે તેમના ગેરજવાબી પ્રયાસોને કચડી નાખ્યા હતા. તૂટેલા અખંડ ભારત વર્ષને ફરીથી જોડીને પાંડવો સાથે ચક્રવર્તી સામ્રાજ્યની સ્થાપના કરી. વિઘટન થતા ભારત વર્ષને એક ધ્વજ નીચે લાવ્યા. યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ એક તરફ મહાન અનન્ય યોદ્ધા અને વહીવટ કરતા હતા અને બીજી તરફ આવા મહાન યોગી, જેમના જીવનની હરેક પળ અનુકરણીય છે. આટલે સુધી તો બધાને બધી ખબર જ છે, તો આમાં નવું ક્યાં આવ્યું? નવું તો એ રહ્યું કે મહાભારતમાં સૌપ્તિક પર્વમાં લખ્યું છે કે બ્રહ્મચર્યમ મહદ ઘોરમ તીતરવા દ્વાદશ વાર્ષિકમ. યોગેશ્વર શ્રી કૃષ્ણ હિમાલયમાં માતા રૂકમણી સાથે 12 વર્ષ રહ્યા પછી અને મહાન બ્રહ્મચર્ય પાળ્યા પછી સનત કુમાર જેવા તેજસ્વી પ્રદ્યુમન નામનો પુત્ર પ્રાપ્ત થયો. વિનમ્રતા એટલી બધી હતી કે મહારાજા યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞમાં વિદ્વાન અતિથિઓના પગ ધોવાનું કાર્ય યોગેશ્વર શ્રી કૃષ્ણએ પોતે કર્યું હતું. યોગેશ્વર શ્રી કૃષ્ણ એવા ગુણોથી સમૃદ્ધ હતા કે દુશ્મનો પણ તેમની પ્રશંસા કરતા થાકતા ન હતા. દુર્યોધન પોતે પણ તેમને ખૂબ માન આપતા હતા અને તેના ગુણોથી સારી રીતે વાકેફ હતા. તે કહે છે કે તેઓ મને સારી રીતે જાણે છે કે આ સમયે ત્રણેય લોકમાં જો સૌથી વધુ કોઈ આદરણીય વ્યક્તિ હોય તો તે છે વિશાલ લોચન શ્રી કૃષ્ણ.
ધૃતરાષ્ટ્ર શ્રી કૃષ્ણ વિશે કહે છે કે શ્રી કૃષ્ણ તેમની યુવાનીમાં ક્યારેય પરાજિત થયા ન હતા. તેમનામાં એટલા બધા વિશેષ ગુણો છે કે તેમની ગણતરી કરવી શક્ય નથી. ભીષ્મ પિતામહે કહ્યું કે શ્રી કૃષ્ણ એ બે જાતિઓમાં સૌથી જૂના અને ક્ષત્રિયોમાં સૌથી શક્તિશાળી છે. પૂજાના આ બે મુખ્ય કારણો છે જે બંને શ્રી કૃષ્ણમાં હાજર છે. તેઓ વેદ વેદાંગના અનન્ય વિદ્વાન અને બળમાં સર્વોચ્ચ છે. દાન, દયા, બુદ્ધિ, બહાદુરી, શિષ્ટતા, ચતુરાઈ, નમ્રતા, તેજ, ધૈર્ય, સંતોષ આ ગુણોમાં કેશવ કરતા વધુ કોણ છે? મહર્ષિ વેદવ્યાસજીએ યોગેશ્વર શ્રી કૃષ્ણજી વિશે કહ્યું હતું, શ્રી કૃષ્ણ આ સમયે મનુષ્યમાં સૌથી મહાન ભગવાન, ધીરજવાન અને વિદ્વાન છે. શ્રેષ્ઠ યોદ્ધા અર્જુને કહ્યું કે હે મધુસૂદન, તમે તમારા ગુણોને લીધે મહાન છો. તમારા સ્વભાવમાં ક્રોધ, મત્સ્ય, અસત્ય, ક્રૂરતા અને કઠોરતા જેવા દુર્ગુણોનો અભાવ છે. યોગેશ્વરના આવા મહાન ચરિત્ર અને વ્યક્તિત્વ તમામ ઋષિઓ, તપસ્વીઓ અને વિદ્વાનોએ એક અવાજે ભગવાન યોગેશ્વર શ્રી કૃષ્ણચંદ્રજીને રાજસૂય યજ્ઞની ઉપાસના માટે પસંદ કર્યા. ઋષિઓ, બ્રહ્મ ઋષિઓ, વિદ્વાનો, દેવોની વચ્ચે યોગેશ્વર શ્રી કૃષ્ણ જાણે કરોડો નક્ષત્રોની મધ્યે ચંદ્ર બનીને ચમકી રહ્યા હોય તેવા તેજો ધારણ કરી રહ્યા હોય છે. આજે પણ આખું વિશ્વ યોગેશ્વર શ્રી કૃષ્ણની પૂજા કરે છે અને તેમના જીવનમાંથી પ્રેરણા લે છે. મહર્ષિ દયાનંદ કહે છે કે જુઓ, મહાભારતમાં શ્રી કૃષ્ણજીનો ઇતિહાસ ઉત્તમ છે, જેમાં કોઈ અધર્મનું આચરણ શ્રી કૃષ્ણજીએ જન્મથી મૃત્યુ સુધી કોઈ ખરાબ કર્મ કર્યું હોય તેમાં આવું લખાયેલું નથી. ભગવાન શ્રી કૃષ્ણએ તો ઘણું બધું કહ્યું છે. આમેય ભગવદ્ ગીતા સમજવી એ ધારો એટલી સહેલી નથી. દરેક વખતે તેમાંથી ઘણા નવા અર્થો નીકળે છે. કૃષ્ણમ વંદે જગદગુરુમ. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ.